રસદાર મધુર કેરીઓનો સ્વાદ માણ્યા પછી તેની ગોઠલીઓનો બનતો સ્ટાર મુખવાસ, જે ક્યાંય જોયો, જાણ્યો કે બનાવ્યો નહીં હોય અને કોઈ પણ શોપમાં પણ મળશે નહીં. B12થી ભરપૂર આ મુખવાસ આપણે આખું વર્ષ ખાઈ શકીએ છીએ. તો આવો આ રેસીપી સ્ટાર્ટ કરીએ.
આપણે અહીં ગોઠલીઓમાંથી આખી ગોઠલીઓ કાઢી લીધા બાદ ગ્રેટ કરીને સૂકવીને પાવડર બનાવી લીધો છે. કાચી ગોઠલીઓનો પાવડર કેમ બને છે તે પણ આપણે આ વિડીયોમાં બતાવશું. પાવડરને અહીં આપણે એકદમ બારીક ઝીણો ચાળી લીધો છે અને ગોઠલીઓના કણો રહી ગયા હોય તે આપણે અહીં દૂર કરી લીધા છે. આ તપેલામાં આપણે પાણી ઉમેરશું. અહીં પાવડરથી દોઢ ભાગથી વધુ એટલું આપણે પાણી ઉમેરવાના છીએ, એટલે કે 3/4 બે વાર લીધું છે. બનાવવાનું કન્ટેનર આપણે મોટું લેશું કે જેથી હલાવવું ફાવે. આપણે અહીં મોટું તપેલું લીધું છે. તપેલાના પાણીમાં આપણે આ ગોટલીનો પાવડર ઉમેરશું. પહેલી નજરે પાણી અને પાવડર બંને કન્ટેનરમાં અલગ લાગશે. થોડી જ વારમાં પાવડર પાણી ઓબ્ઝર્વ કરવા લાગશે. આપણે આગળ જોઈએ. આ મિશ્રણમાં બ્લેન્ડર મારશું, ત્યારબાદ નિમક અને તલ નાખશું. બ્લેન્ડરથી આપણે એકરસ કરી લીધું છે. મીડિયમથી સ્લો ગેસની આંચ પર આપણે આ કન્ટેનર રાખશું. 2 ચમચી ઉપર નિમક નાખીએ છીએ અને થોડા તલ પણ આપણે ઉમેરશું. તલ છે એ ગુટલીના કડવાશને કાપે છે. તલ અને નિમક નાખ્યા બાદ આ મિશ્રણને આપણે હલાવતા રહેશું અને ધીમી આંચ ઉપર તે ગરમ થતું રહેશે. એમ હવે આ ગોટલી પાણીને ઓબ્ઝર્વ કરવા લાગશે
અને એમાં લમ્સ ના રહે એવી રીતે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે.
ગેસની ફ્લેમ જ્યાં જલતી હોય ત્યાં સતત વચ્ચેથી આપણે હલાવતા રહેવાનું છે. આજુબાજુમાં ક્યાંય નહીં ચોટે, પણ વચ્ચે આપણે હલાવતા રહીશું. 7 મિનિટ આ મિશ્રણને હલાવતા આ રીતે આટલું ઘટ બની ગયું છે. અહીં ખુશી એ વાતની છે કે પરફેક્શનથી શીખવવાવાળા ગુરુજી પણ આવવાના છે, જેની આ રેસીપી છે. તો એ હવે આવવાનો ટાઈમ થઈ ગયો છે.
આકરા કાંઠે ગુરુજી આવી ગયા છે.
આવો ગુરુજી આવો, જોઈ લ્યો આપણી રેસીપી કેટલે પહોંચી છે, જુઓ.
હા, એ વાત છે. અરે તમે બનાવ્યું એમાં જોવું પડે.
જો
આજની આ રેસીપી જેની છે તે વિમિશા આપણા કિચનમાં હેલ્પ માટે આવી ગયા છે. ટેમ્પરરી ગેસ બંધ હતો તે આપણે ફરીને ચાલુ કરશું.
નીચે બેસે નહીં ને એનું ખાસ ધ્યાન રાખવાનું.
બેસ, હા, એટલે વરાળ જતી રહી. હવે છેલ્લે એન્ડમાં આપણે વરાળ કાઢવાની જ છે. ઓકે,
નીચે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું.
સરસ ટિપ્સ આપી આપણને કે નીચે બેસે નહીં એટલું ધ્યાન રાખી અને ધીમે ધીમે હલાવતા રહીને જ આપણી ખીચી તૈયાર કરવાની છે. વિમિશા, ગયે વખતે આપણે 3 લાખ લોકોએ આ વિડીયો જોયો હતો,
આ બધા માટે ઉપયોગી જ છે કે આપણા લેડીઝ માટે તો ખાસ.
કેવો ઉપયોગી છે અને એ લાગે છે કે એવું એ કે તું ટેસ્ટમાં?
અરે ટેસ્ટમાં બેસ્ટ, ટેસ્ટમાં બેસ્ટ,
હે, વિમિશાની રેસીપી છે. આ રેસીપી છે ને એ સ્પેશિયલ વિમિશાની છે, એણે જ શીખવાડી છે અને 2 થી 3 લાખ લોકોએ આ વિડીયો જોયો છે અને ચેનલ પણ મોનિટાઈઝ થઈ છે. અને ખાવામાં કેવો લાગે છે ટેસ્ટી વિમિશા?
ખાવામાં જોરદાર, જે ખાય એ બીજી વાર આવીને માંગે જ છે કે અમને મુખવાસ આપો.
શું કહે કે આ ગોઠલીન મુખવાસ નથી, એમને આ ગોઠલીન મુખવાસ નથી એવું કહે ને?
આ ગોઠલીનો હોય જ ના શકે ને ગોઠલીનો હોય તો અમને પાર્સલ કરી દો, એટલે પૈસા જોઈએ તે માંગી લ્યો.
પૈસા જોઈએ એ માગી લ્યો, તમે ગોઠલીનો મુખવાસ પાર્સલ કરી દો. કેવી રીતે એને આપણે સાતળવાનો હોય વિમિશા?
ઘીમાં ઘી મૂકી અને ઘીમાં સાંતળવાનો.
ઘી. અચ્છા અચ્છા,
ગેસની ફ્લેમ ધીમી રાખવાની, એકદમ સ્લો ગેસ રાખવાનો.
હા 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 હા,
એટલે ઘીમાં નાખો ને પછી સેજ સેજ હલાવશો ને એકદમ ફૂલવા માંડશે, કલર
ફૂલશે. આ સ્ટાર છે ઝીણા ઝીણા, એ ફૂલશે.
ફૂલશે, કલર ચેન્જ કરશે.
અચ્છા, જ્યારે ખીચું તૈયાર થઈ જાય ને વિમિશા, ત્યારની પ્રોસિજર કઈ રીતે આપણે એને મશીનમાં અને કેવી ચકરીનો આપણે ઉપયોગ કરશું?
ત્યારે સ્ટાર ચકરીનો
હા, આપણે જે
આપણે ચકરી જે બનાવીએ છીએ એનો જે સ્ટાર હોય છે ને, સ્ટાર ચકરીનો
ચકરી બનાવીએ છીએ એની સ્ટાર અચ્છા, હા, સ્ટાર ચકરીથી આપણે એનું ખીચું પાડવાનું.
ઝડપથી હવા મળે, ઝડપથી સુકાઈ શકે.
નીચે હવા મળે એટલે આપણે પાતળું કપડું રાખશું.
હા, ઝડપથી સુકાઈ શકે.
અચ્છા, હા હા
અને સેજ સાવ સુકાવા નહીં દેવાનું, સેજ આલુ લીલું હોય ને ત્યાં કટિંગ કરી લેવાનું, એટલે કટિંગ સારું થાય.
હા હા, ત્યાં જ. અચ્છા, લીલું હોય ત્યારે કટિંગ કરવાનું અને
સાવ લીલું પણ નહીં અને સાવ સૂકું પણ નહીં, મીડિયમ હોય ત્યારે કટિંગ કરી લેવાનું.
હા, મીડિયમ હોય ત્યારે કટ થશે. આપણે એ પણ બતાવશું વિડીયોમાં. જો આ સીધી એક્શનમાં જ હલાવવાનું, એનું કારણ વિમિશા?
એનું કારણ એ કે નીચે સુધી બધું પાકતું જાય અને એકદમ આમ આમ હલાવીએ ને તો ગોળ ગોળ ફરે ને વરાળ એની નીકળતી જાય તો પાકતાય વાર લાગે,
હા હા, એટલે ગોળ ગોળ ફરે. અચ્છા, હા હા હા, એટલે નીચેથી સીધું તમારે આવી જ રીતે છેલ્લે એન્ડમાં આવી જ રીતે એક જ સાઈડ ચમચો હલાવતું જવાનું છે, એટલે એક જ સરખું ઉપર નીચે થઈને એક સરખું પાકે અને વરાળ જતી રહે.
એક સરખું પાકી જશે.
Thank you Vimisha.
Welcome.
ચાલો, અમારા વ્યુઅર્સને તું શું કહીશ, એકવાર બનાવવાનું કે શું કહે છો?
ખાસ જો ઇન્ટરેસ્ટ હોય આમાં તો બનાવવો જરૂરી જ છે ને બનાવ્યા પછી એમ થશે કે વારે વારે બનાવતા રહી જશો. જો હવે આટલું થીક થઈ ગયું છે અને હજી વરાળ નીકળશે એટલે સરસ પડાય ને એવું થઈ જાય, એકદમ ઇઝીલી પાડી શકશું.
હમ
આપણે ઠંડુ થવા હવે ગેસ ઉપરથી ઉતારી લીધું છે. આ મિશ્રણ ઠંડુ થશે પછી એને આપણે સંચાથી પાળશું. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જગ્યાને ક્લીન કરીને બારીક પાથરણું પણ પાથરી દીધું છે અને આ સાદો મશીન જે કિચનમાં વપરાય છે એ આપણે મશીન લઈ લીધું છે અને એની આ ચકરી છે કે જેનાથી આપણે પાડવાના છીએ. ઠંડુ થયા બાદ આટલું ઘટ રાખવાનું છે આ મિશ્રણને. આપણે આ મિશ્રણને સંચામાં ભરી લેશું, જગ્યા ના રહે એ રીતે દબાવીને ભરતા રહીશું. ચકરીની પ્લેટથી આપણે અહીં પાળશું. આપણે પાથરણામાં સીધી લાઈનમાં જ પાથરવાનું છે કે જેથી કટિંગ વ્યવસ્થિત થઈ શકે. સુકાયા બાદ આપણે એને સ્ટારમાં કટિંગ કરવાની છે. એકાદ બે દિવસના ફૂલ તડકા બાદ થોડી આલાલીલી સુકાઈ જાય ત્યારે જ આ સ્ટારનું કટિંગ કરી લેવાનું છે. સાવ સુકાઈ ગયા બાદ કટિંગ કરવાનું નથી. સ્ટાર કટિંગની પ્રોસિજર પણ આપણે બતાવશું. ગોટલીના મિશ્રણને એટલે કે ખીચાને આ રીતે સંચાથી પથરાઈને આપણે અહીં તૈયાર કરી લીધું છે. હવે એને તડકે આપણે સૂકવશું. આ મિશ્રણમાં સ્ટારના ફિગર પણ દેખાશે. એ સુકાઈ ગયા બાદ પણ એકદમ સરસ સ્ટાર નીકળશે. દોઢ બે દિવસના તડકા બાદ હવે આપણી આ સ્ટાર મુખવાસની જે સ્ટીક છે એ તૈયાર થઈ ગઈ છે, કાપવા લાયક બની ગઈ છે. એને આપણે અહીં સુડીથી જ કાપવાની છે. કાતર કે ચપ્પાને એવોઇડ કરવાના છે, તેનાથી શેપ બરાબર નથી આવતો. આપણે સુડીનો ઉપયોગ કરશું એટલે સ્ટાર આખો વ્યવસ્થિત પડે. કટ અવાજ આવે એટલી આપણે સૂકવવાની છે. કટિંગ થઈ ગયા બાદ આ મુખવાસને આપણે તડકે રાખવાનો છે. હાથથી કપાઈ જાય છે એટલો એમાં ભેજ રહે ત્યારે કટિંગ કરવાનું છે. આ રીતે સ્ટીકના એક સરખા નાના સુડીથી કટકાઓ કરી લીધા છે, જે એકદમ સરસ જેના સ્ટાર પડ્યા છે. સુકાતા એ વ્હાઈટ થઈ જશે.
જો આખી નીકળી ગોઠલી.
સાવ ટૂંકમાં પાવડર બનાવવા માટે આપણે આ રીતે ગોઠલીને હથોડી અને પકડથી બહાર કાઢી લેશું અને આ રીતે ગોઠલીની ઉપરનો જે કાળો ભાગ છે તે આપણે ચપ્પાથી દૂર કરીને સરસ ગોઠલીઓ તૈયાર થઈ ગઈ છે અને આ પાવડર માટે હવે રેડી થઈ ગઈ છે. એને ખૂબ જ ઝીણું ખમણ કરશું કે જેથી તડકે વહેલો સુકાય. જો જાડું ખમણ હોય તો વધારે વાર લાગે, એટલે આપણે અહીં સાવ ઝીણું બારીક ખમણ કર્યું છે કે જેથી તડકે વહેલું સુકાઈ જાય.
ગોટલીઓને કાચે કાચી ઝીણી બારીક ખમણથી આપણે અહીં તૈયાર કરી લીધી છે. ગોઠલીઓને કાચી જ રાખવાની છે, બાફવાની નથી. ગ્રેટ કરેલી ગોટલીઓને આ રીતે તરત જ આપણે પાથરણામાં પાથરી દીધી છે. એક દિવસ બાદ સુકાઈ ગયેલી સાવ સુકાઈ ગયાનો અવાજ પણ સંભળાઈ શકે છે. તેનો અહીં મિક્સચર જારમાં બારીક પાવડર બનાવી લઈશું. મિક્સચર જારથી આપણે અહીં બારીક પાવડર તૈયાર કરી લીધો છે. સરસ બારીક પાવડર તૈયાર થઈ ગયો છે. તેને ચાળીને આપણે અહીં ઉપયોગમાં લીધો છે. આગળ આ રેસીપી આપેલી છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એમ તો આપણે નહીં કહીએ, હા, લાઈક જરૂરથી કરજો. અને હા, ડિફરન્ટ લાગતો આ મુખવાસ બનાવજો અને કોમેન્ટ બોક્સમાં રિવ્યૂ આપજો. બાય બાય, ફરીને આપણે અહીં મળતા રહીશું.